તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના 2024-25 વિશે. ભારત સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી છે. આ યોજના ખાસ કરીને સમાજના આર્થિક રીતે નબળા વર્ગો માટેની છે. પોતાનું ઘર લાખો લોકોનું સપનું હતું અને આ સ્કીમ ઘણા સપના પૂરા થશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સુધી લંબાવવામાં આવી છે. ડિસેમ્બર 2024માં PMAY 2.0 હેઠળ 2.95 કરોડથી વધુ મકાન બાંધકામ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર PMAY 2.0ને મંજૂરી આપી. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બનને લીલી ઝંડી આપી દીધી છે. આવાસ યોજના 1 કરોડ શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને મદદ કરશે. 5 વર્ષમાં શહેરી વિસ્તારોમાં સસ્તું અને મફત મતે મકાનો ખરીદી અથવા ભાડે આપવા માટે ઉપલબ્ધ થશે. MY 2.0નો લાભ કોને મળશે તેની વાત કરીએ. ઝૂંપડપટ્ટીમાં રહેવા જેવા એસસી, એસટી, લઘુત્તમ વિકલાંગ, તેઓ સમાજ અન્ય વંચિત વર્ગના સહિત હાંસિયામાં ધકેલા ગયેલા લોકોને જૂથ મકાન આપવામાં આવશે. સફાઈ કર્મીઓ, વિકેન્દ્રીય કારીગર, આંગણવાડી કાર્યકર્તા અને ઝૂંપડપટ્ટી ચલાવતા રહેવાસીઓને જેવા સમુદાયોને પણ મકાન આપવામાં આવશે. PMAY 2.0 માટેની પાત્રતાની વાત કરીએ. આ યોજના આર્થિક રીતે સંભાળવો વિભાગ EWS પછી આવા જૂથો માટે મધ્યમ આવક જૂથ વિભાગ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આર્થિક રીતે નબળા પરિવારોને 3 લાખથી રૂપિયા 6 લાખ સુધીની આવક મર્યાદા રાખેલ છે. આવક જૂથ પરિવારોને વાર્ષિક 3થી 6 લાખ સુધીની આવક મર્યાદા રાખવામાં આવેલી છે. મધ્યમ આવક જૂથ વર્ષમાં આવક 6 લાખથી 9 લાખ સુધીની રાખવામાં આવેલી છે. વ્યાજ સબસિડી યોજના વિશેની વાત કરીએ આપણે. મહત્તમ 12 વર્ષ સુધીની મુદત માટે પ્રથમ 8 લાખ લોન પર 5% સુધીનું વ્યાજ સબસિડી રૂપિયા તમને મળશે. 35 લાખ રૂપિયા સુધીની પ્રોપર્ટી સાથે 25 લાખ સુધી રૂપિયાની તમને લોન મળશે. મહત્તમ 1.80 લાખ સુધીની ઓફર કરવામાં આવશે. આ 5 વર્ષમાં હપ્તા ચૂકવવાના રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.